જય Somnath. તડકો તડકા સાથે રમે. લેખિકા છે ડૉક્ટર તરલિકા ત્રિવેદી. તડકો તડકા સાથે રમે. તડકો તડકાને થપ્પો આપે ને તડકા સાથે સાત તાળી રમે. શિયાળે તડકો મારો માડી જાયો વીર, ઉનાળે સસરો બની ઘૂમટો કઢાવે. ચોમાસે તડકા રાણાને શોધવા પડે. તડકો સવારે નાનું બાળ. ઊંચા ઊંચા મકાનોની વચ્ચે નીચી નીચી ગલીઓમાંથી નીકળી હાઉક કરે. બારીની કિનારી પર સાવ અધૂકડો બેસે. જંગલમાં પાને પાને વંચાતો જાય, નદીઓમાં લપસિયા ખાય. ગામની સીમમાં ભયંકર ઝાડી ઝાંખરામાં ઘવાય. ઊંડા કૂવામાં તડકો ધુબકા મારે. પર્વતની ધાર પરથી એ છલાંગ મારે. તડકો ઘરના ખૂણે ટૂંટિયું વાળી સુનમુન બેસે. મરદની મૂછ પર તગતગે, ગોરીના ગાલ પરથી સરે. તડકો ખાતી ડોસીની કરચલીમાં ભરાય. એક ઘરેથી બીજે ઘર ચાંદરડા પાડે. બંધ ઘરમાં કાણામાંથી સોનેરી શેર બની આવે. ચોમાસે તડકો હવાઈ જાય, બહુમાળીમાં ચવાઈ જાય. તડકો જુઈની કળી જેવો કૂણો, આકડાના પાન જેવો અકૂણો. વૈશાખે તડકો ધરતીને ફાડે, પીંખી નાખે ને એના નિસાસાએ પી જાય. લાલ ઘૂમ આંખો કરી આખા મલકને ધ્રુજાવે. નાના નાના મોરવાને ધમકાવી લાલ ઘૂમ આમ્રફળ બનાવે. પારિજાતકમાં કેસરી દાંડી બની બેસી જાય. ગુલમહોર અને ગરમાળાને તો નવરાવી દે. વહેલી સવારે ઝાકળની દાબડીમાં પૂરાઈ જાય, પછી તૃણ ઝૂલે હિંચકા ખાય. શિયાળે સાંજ પડે ચાલો જાઓ, કહેવાય ન રોકાય ને ગાયબ થઈ જાય. ઉનાળે ધક્કા મારીએ તોય બેઠો રહે અને ક્યારેક વળી ચોમાસે તડકો નિવસ્ત્ર થઈ નાઈ લે. તડકાને ધીરજ પણ બહુ. કાળા માથાના જુવાનને ધીમે ધીમે વરસો વરસ પકાવી રૂપેરી વાળવાળો ડોસો બનાવી દે. જય Somnath.